ઓહો, જમાઈ રાજા આવ્યા, મારી દીકરી આવી. હે, આવો આવો, બેસો.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ બેટા, કેમ છો?
જય શ્રી કૃષ્ણ.
બેટા બીના, પાણી લાવજે તો, જો મહેમાન આવ્યા છે.
બાકી તબિયત પાણી તો સારા છે ને?
હા, તમારા કેમ છે?
બસ સારું હો.
તમારા મમ્મીના?
એને પણ મજા છે. તમને બહુ યાદ કરે છે.
મારા જય શ્રી કૃષ્ણ કહેજો.
જય શ્રી કૃષ્ણ ભાભી.
જય
જય શ્રી કૃષ્ણ. કેમ છો સાગર કુમાર?
મજામાં.
કેમ છો બેન તમે?
એકદમ મજામાં. તમને તો સારું છે ને?
હા, તમે બેસો, હું ચા મૂકું.
હા.
સારું ચાલ ધારા, હવે હું નીકળું.
અરે સાગરકુમાર, એટલી બધી શું ઉતાવળ છે? બપોરે જમીને જજો ને બંને જણા.
મમ્મી, મારે ઓફિસના કામથી જવાનું છે અને મારા મમ્મીને લોકો જાત્રાએ ગયા છે ને, તો મને એમ થયું કે ધારા એકલી એક મહિનો ઘરે શું કરશે, તો અહીંયા મૂકી જાઓ.
ચાલો, સારું થયું તમારે બેંગ્લોરનું કામ આવ્યું, એ બાને મારી દીકરી તો મારી પાસે રહેશે.
એ વાત સાચી છે તમારી. હવે તમે છે ને મા દીકરી મન ભરીને વાતો કરજો. સારું ચાલો, તો હવે હું નીકળું. જય શ્રી કૃષ્ણ.
એ હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સંભાળીને જજો અને ફોન કરતા રહેજો.
હા, અરે જરૂર.
બેટા, તું મને એ કે, તું અહીંયા અચાનક આમ આવી તો તમારા બે વચ્ચે કંઈ ઝઘડો તો નથી થયો ને?
ના મમ્મી, તું કેવી વાત કરે છે? તું મારી વાત છોડ અને તું મને એ કહેતો, આ બીના કેમ આટલી ગભરાયેલી રહે છે? હજી એનામાં કાંઈ સુધારો નથી આવ્યો.
બેટા, એ જેવી છે એવી, પણ આપણા ઘર માટે યોગ્ય જ છે. ગામડાની છે ને, ધીમે ધીમે સુધરી જશે. અને આમ પણ એનો આવો ગભરું સ્વભાવ છે ને, એ મને પણ બહુ ગમે છે.
હા મમ્મી, એ એકદમ તારા જેવી છે ને એટલે તને બહુ ગમે છે, પણ આ ભાઈને એ નથી ગમતી ને એ પણ મને ખબર છે. બાદલ ક્યાં છે?
બેટા, બાદલ તો રાતે ગમે ત્યારે આવે અને સવારે ઉઠીને એના નોકરીએ જતો રહે, એટલે એ બે જણની વાતમાં હું ક્યારેય નથી આવતી.
ધારાબેન, ચલો ચા નાસ્તો કરી લે. અને આ સાગર કુમાર જતા પણ રહ્યા.
હા, એમને લેટ થતું હતું ને એટલે એ તો ગયા. મમ્મી ચાલ આપણે નાસ્તો કરી લઈએ.
ના બેટા, મેં તો ચાને ભાખરી ખાઈ લીધા છે. જાઓ, તમે બંને જણા કરી લો.
હા.
મમ્મી, મમ્મી, ક્યાં છો તમે?
શું છે પણ, કેમ આટલી બૂમો પાડે છે?
આ બૂમો જ પાડે ને. અઠવાડિયા પહેલા તમને મેં લાઇટ બિલ ભરવા માટે પૈસા આપ્યા હતા, તમે લાઇટ બિલ ભર્યું નથી ને? મને જીઈબી માંથી ફોન આવ્યો.
ના, હું ભૂલી ગઈ.
વાહ, બહુ સારું કામ કર્યું. ચાલો માન્યું કે લાઇટ બિલ ભૂલી ગયા, પણ મેં તમને બીજા બધા પણ કામ સોંપ્યા હતા, એ પૂરા કર્યા?
હું ચિંતામાં હોઉં ત્યારે હું ભૂલી જાઉં છું, તને તો ખબર છે ને.
હા, બીપી છે. બીપી તો આખી દુનિયાને છે. આ એક બહાનું મળી ગયું છે કે મને બીપી છે, મારી બીપી લો થઈ જાય છે. બસ આ કામ ન કરવું પડે ને એટલે નાટક કરો છો. આ ખાવાનું કેમ નથી ભૂલતા? મફતના રોટલા તોડો છો તમે.
શું બોલ્યો તું? મમ્મી મફતના રોટલા તોડે છે એમ? તને એમ નથી લાગતું કે તું આજે વધારે બોલી ગયો હોય?
હા, તારા તું ક્યારે આવી?
હું ક્યારે આવીને એ પછીની વાત છે, પણ પહેલા તું મને એ કે કે આ બહારના બધા કામ તે મમ્મીને સોંપ્યા છે?
ના રે ના, કોણે કહ્યું? અરે મમ્મી જાતે એ બધા કામ કરવા માંગે છે, મેં ક્યારે એમને કંઈ નથી કીધું. આ મમ્મી અહીંયા ઊભા, પૂછ ને, મેં તમને ક્યારે કોઈ કઈ કામ ચીંધ્યું છે?
બસ, તારા નાટક બંધ કર, મને બધું દેખાય છે. બહારના બધા કામ હવે મમ્મીને કરવા પડશે. અને શું બોલ્યો તું? હા, કે મમ્મી મફતના રોટલા તોડે છે.
બેટા, જવા દે ને, થાકેલો હશે ને એટલે ગુસ્સામાં બોલાઈ ગયું.
મમ્મી, તું થોડી વાર ચૂપ રહે. અને તું શું બોલ્યો? આ મમ્મીને આવું બોલવા વાળો તું કોણ છે? હા,
આ ઘરનો માલિક. હા, મમ્મીને બધું ચીંધ્યું અને ચીંધીશ, કારણ કે આ ઘરમાં શું કરવું શું નહીં એ મારે જોવાનું છે, તારે નહીં. અને તું આ ઘરમાં બોલનારી કોણ?
હું કોણ છું એમ? હું આ ઘરની મોટી દીકરી છું, તારી મોટી બેન. તું મમ્મીને આવું બધું બોલે છે, તને શરમ નથી આવતી? મને લાગે છે કે તું બધું ભૂલી ગયો છે. યાદ કરાવું? હા,
શું બોલ ને, બોલ.
આ પપ્પાના પેન્શનના 20,000 રૂપિયા દર મહિને ઘરમાં આવે છે. મમ્મી તારા મફતના રોટલા નથી ખાતી. ઉલટાના પેન્શનના પૈસા છે ને એ પણ તારા મકાનનો હપ્તો ભરાય છે.
હા, તો શું થઈ ગયું?
મને તો લાગે છે કે તે શરમ વેચી ખાધી છે. તને કમાવાની તેવડ નથી અને ઉલટાના મમ્મી પર રોબ જમાવે છે.
કોણે કહ્યું નથી કમાતો? હા, 25,000 રૂપિયા પગાર છે મારો.
ખબર છે મને કે 25,000 રૂપિયા પગાર લઈને આવે છે તું આ ઘરમાં. તો પછી એક કામ કર, એ તારા પગારમાંથી આ ઘરના હપ્તા ભર, એટલે તને પણ ખબર પડે કે કેટલી વિશે સો થાય છે એમ.
મને બધી જ ખબર પડે છે. હા, તારે શીખવાડવાની જરૂર નથી, તારી કરતા વધારે મને ખબર પડે છે. વાત કરે છે.
હા તો છે ને, હવેથી બહારના બધા કામ તું જાતે કરી લેજે. અને ધક્કો ન ખાવો હોય ને તો ઓનલાઈન બધા કામ થાય જ છે. અને એમ પણ ન થાય ને તો તારી બાયડી બીનાને કહેજે.
હા, પપ્પા તો મરતા ગયા, પણ આ ગમાર બીનાને મારા ગળે પાડતા ગયા.
ના, એવું કંઈ નથી. પપ્પાએ જબરદસ્ત તારા લગ્ન નહોતા કરાવ્યા. તને બીના ગમતી હતી ને એટલે તે હા પાડી હતી. મમ્મી, તું આ શું કરે છે? તું કોઈના રોટલા નથી ખાતી. તું એ કેમ ભૂલી જાય છે કે દર મહિને 20,000 રૂપિયા આવે છે, એ પણ પપ્પાના પેન્શનના?
બેટા, આ તારા પપ્પા ગયા ને પછી તો હું સાવ ભાંગી પડી છું, ને એમાં પાછું બાદલનો આવો સ્વભાવ.
હા, પણ તું ક્યાં મને તારું સંતાન માને છે મમ્મી? નહીં, જો માનતી હોત ને તો તારું દુઃખ, તારી પીડા તે મને ક્યારેય કીધી હોત. પણ તું ચિંતા નહીં કર, હું એક મહિનામાં છે ને હા માથા ફરેલને સીધો કરી દઈશ. રડ નહીં, ચલ.
બેટા ધારા, બહાર તો એટલો બધો તડકો છે ને, મને તો ચક્કર આવવા માંડ્યા.
હા મમ્મી. ભાભી, પાણી લાવજો ને થોડું. ભાભી હમણાં પાણી આપશે ને એટલે સારું લાગશે.
ધારાબેન, હા તો તમે આવ્યા છો ને એટલે મમ્મીને તમારી સાથે બહાર જવા દીધા, નહીંતર એકલા તો બહાર જવા જ નથી દેતા. એમને બીપી લોની પ્રોબ્લેમ છે ને એટલે.
મમ્મી, તું ખરેખર બહુ લકી છે કે આ જમાનામાં પણ તને બીના જેવી વહુ મળી છે જે તારું બધું કીધેલું માને છે.
હા, આ બીનાની જેમ મૂંગા રહો ને એટલે એને કયાક રીત કહેવાય, અને મારી જેમ જો ચપડ ચપડ કરો ને એટલે એને કડવો લાગે. મમ્મી, ચાલો આપણે બેંકે જઈએ. આજે પહેલી તારીખ છે ને.
હું અને મમ્મી બેંકે જઈને જ આવ્યા.
તું અને મમ્મી બેંકે? પણ શું કામ?
ખરેખર બહુ ભોળો છે તું. તને એટલી પણ ખબર નથી પડતી કે બેંકમાં પૈસા લીધા અને મૂકવા સિવાય બીજું કંઈ કામ ના હોય.
એટલે તમે પૈસા ઉપાડવા ગયા હતા?
હા.
હા, તો પછી લાવો મમ્મી 20,000 રૂપિયા. હા, મકાનનો હપ્તો ભરી દઉં ને, લાવો.
બાદલ, આ વખતના પૈસા તને નહીં મળે, કારણ કે મમ્મીએ 20 20,000 રૂપિયા વૃદ્ધાશ્રમમાં દાન કરી નાખ્યા છે પપ્પાના નામે.
વાહ રે વાહ. હા, આ દર મહિને આપણે 10,000 રૂપિયા ખૂટે છે અને મમ્મી તમે આ દાન કરીને આવી ગયા.
બાદલ, આમ પણ તું દર મહિને 25,000 રૂપિયા કમાય છે, તો આ મહિને હપ્તો તું ભરી દે ને.
મારો પગાર 10 તારીખે આવે છે અને એ પહેલા હું પૈસા ક્યાંથી લાવું? અને મમ્મી, આ તમે સારું નથી કર્યું. મને પૂછ્યા વગર તમે આ પૈસા ત્યાં આપી કેવી રીતે શકો? હા
તો પછી એક કામ કર ને, આ તારા કોઈ પણ ફ્રેન્ડ પાસેથી પૈસા ઉછીના લઈ લે અને જેવો તારો પગાર આવે એવા પાછા આપી દેવાના.
ધારા, તે તો મારા શેડ્યુલની પથારી ફેરવી નાખી છે. લાગે છે તે જ મમ્મીને ચડાવ્યા હશે. હા, તો જ મમ્મી આ દાન આપવા માટે તૈયાર થઈ ગયા હોય. બાકી મારી મમ્મી મને પૂછ્યા વગર કોઈ કામ ન કરે.
લે બેટા, આ વીંટી વેચીને હપ્તો ભરી દે.
મમ્મી, શું કરે છે તું આ? તું મારા શબ્દોને યાદ રાખજે. એક દિવસ તારા દુઃખનું કારણ તારો આ દીકરો જ બનશે. મમ્મી, તારી પાસે હજી સમય છે, થોડી ચેતીને હાલ. સમજતી કેમ નથી તું? અને બીના, તું ચૂપચાપ બધું સાંભળ્યા જ કરીશ કે કઈ બોલીશ? આજે વીંટી વેચી નાખી, કાલ સવારે એવું ન થાય કે હપ્તો ભરવા માટે તને પણ વેચી નાખે.
બેનબા, આ મારે બોલવાનો સમય નથી. જ્યાં સુધી મારાથી સહન થશે ને ત્યાં સુધી હું સહન કરી લઈશ.
શું કરવું આ ઘરમાં મારે તો? એક મહિનો આવી છું પણ શાંતિ નથી. અને તું શું કામ રડે છે? ચૂપ થા હવે. મમ્મી, 2 દિવસ પછી સાગર મને લેવા આવશે. હું આ ઘર છોડીને જતી રહીશ અને જીવનમાં પાછો આ ઘરમાં ક્યારેય પગ નહીં મૂકું.
ના બેટા ના, આ તો તારા પપ્પાનું ઘર છે અને દીકરી ક્યારેય પપ્પાના ઘરને ત્યાગ ન કરે.
તો શું કરું મમ્મી, મને આ બાદલના સ્વભાવથી નફરત થઈ ગઈ છે. દુશ્મન જેવો લાગે છે મને. તું રોયા કરે અને બીના બધું સાંભળ્યા કરે.
બીના, ઓ બીના, બીના રાની, હો બીના રાની, तूने मेरा दिल छीना छीना छीना. બીના, બીના રાની, બીના રાની, ઓ બીના રાની, બીના રાની, ઓ બીના રાની. ટિંગ ચિકા ટિંગ ટક ટક ટિંગ ચિકા ટિંગ.
બીના, હા જો તારા માટે સરસ મજાની નાઇટી લઈને આવ્યો છું. બહુ મસ્ત, બહુ મસ્ત. લે બીના, આ હું તારી સાથે કઈ વાત કરું છું, તું જવાબ તો આપ મને. હું કઈ કહું છું તને, સંભળાય છે?
હા બોલો.
અરે શું બોલો, આ હું તને કઈ કહું છું. આ તારા માટે મસ્ત મજાની નાઇટી લઈને આવ્યો છું. લે આ નાઇટી ફટાફટ પહેરી લે, મારે તને આમાં જોવી છે અને પછી ફોટા પાડવા છે તારા. હા લે ફટાફટ પહેર.
તમે પાછા દારૂ ઢીસીને આવ્યા છો ને?
અરે હવે દારૂની ગયા ઘરે, તું એ બધું છોડ ને, હું તને શું કહું છું, પેલા તું આ નાઇટી પહેર. તને મારા મગજની તો ખબર છે ને? હા ચાલ.
નથી પહેરવી મારે નાઈટી. તું પહેર અને તારા ફોટા પાડ.
સારી નાઇટી નહીં પહેરે તું?
છોડી દો મને.
હા નાઇટી નહીં પહેરે? બોલે, નાઇટી તો તારે પહેરવી જ પડશે.
ના, નહીં પહેરવી.
તું પ્રેમથી નહીં માને? હા સામું જો, સામું જો. હા નહીં માને? હા નહીં માને?
નહીં, હું નહીં પહેરું. નહીં,
અરે તારે પહેરવી જ પડશે, કીધું ને. હા નાઇટી તારે પહેરવી જ પડશે. ફટાફટ નાઇટી પહેર, નહીં તો હું બેલ્ટ કાઢીને મારીશ, પટ્ટે પટ્ટે ધોઈ નાખીશ. શું કીધું મેં તને?
છોડી દો મને.
ચાલ નાઇટી પહેર.
તો સાંભળો, તમે નશામાં છો, તમે મને મારો માં.
મારું નહીં, હા મારી વાત એકેય માનતી નથી સાલી. તો માં પોતાની જાતને સમજે છે શું તું?
નાના બેન, મમ્મી, નાના બેન, બચાવો!
તું પોતાની જાતને શું સમજે છે? અરે તું
શું કરે છે તું આ?
બીના, એ બીના, આ નાઇટી પહેર ને.
સારું કર્યું તમે આવી ગયા, નહીંતર આ તમારા ભાઈ આજે તો મને મારી જ નાખત.
શું બોલે છે તું આ? શું મારી નાખત? આ તારા હાથ પગ નથી હાલતા? તું એની સામે નથી થઈ શકતી? બે પૈસાનો દારૂ પીને શું આવે છે? પોતાને જાતે રાજા માને છે અને બધા એના ગુલામ. જો બીના, આજ નહીં તો કાલે આ લડત તારે લડવી જ પડશે. એની સામે તારે બોલવું જ પડશે. ક્યારેક ને આમને મરી જઈશ ને તો કઈ બચાવવા પણ નહીં આવે.
જો બીના, સમજવાની કોશિશ કર. માન્યું કે તું પતિવ્રતા ધર્મ નિભાવે છે, પણ એનો અર્થ આવો નથી કે આ નરાધમ તને ગમે તેમ હેરાન કરે ને તો પણ તું સહન કર્યા જ કરે.
સ્માઈલ. સાગર, તમારી બેંગ્લોરની ટ્રીપ કેવી રહી? અને આ તમારા મમ્મી જાત્રાએથી ક્યારે આવવાના છે?
મમ્મી, મારી બેંગ્લોરની ટ્રીપ બહુ મસ્ત રહી અને મારા મમ્મીને એ લોકો 5 દિવસ પછી આવવાના છે.
હા સારું, તમારા મમ્મી આવી જાય ને એટલે આપણા ઘરે એક દિવસ જમવાનું ગોઠવવાનું છે હો.
જરૂરથી ગોઠવાઈશું, પણ જો તમે મને ભાવતા લાડુ બનાવો ને તો.
અરે તમારા ભાવતા ભોજનિયા બનાવશું.
સાગર, હા તમારી ચા. ફટાફટ ચા ફિનિશ કરો એટલે આપણે નીકળીએ.
આવો કુમાર, કેમ છો?
બસ ફાઇન. તું કેમ છે બાદલ?
બસ ચાલ્યા કરે. હા મમ્મી અને ધારા, આ તમે લોકોએ બીનાને કઈ જોઈ કે નહીં? ઘરમાં ક્યાં છે?
ધાબે કપડાં ધોતી હશે.
બીના ધાબા પર નથી, એટલે ઘરમાં ક્યાંય નથી. હું શું કહેવા માંગુ છું એમ નહીં સમજાય, આ ચિઠ્ઠી વાંચ ને એટલે બધું સમજાઈ જશે કે હું શું કહું છું.
ધારા, આ બીનાએ શું લખ્યું છે એ તો જણાવ.
મમ્મી, ચિઠ્ઠીમાં બીનાએ લખ્યું છે કે એ હર હંમેશા આપણા ઘરને છોડીને એના પિયર જતી રહી છે.
શું? બીના હર હંમેશ માટે એના પિયર જતી રહી? પણ કેમ?
મમ્મી, આને દારૂનું વ્યસન છે હે, તમારે મને કહેવું તો જોઈએ ને.
ઓ કુમાર, શાંતિ. હા, આ અમારા ઘરમાં તમારે ડબકું પૂરવાની કોઈ જરૂર નથી. આ મને પણ ખબર છે કે તમે કેટલા દૂધે ધોયેલા છો. હા, એટલે તમે મને કંઈ ન કહો ને તો વધારે સારું. મને તમારી બધી જ ખબર છે.
ધારા, ચાલ હવે અહીંયાથી. હા, ઘરમાં નાના મોટાનો વર્તારો નથી રહ્યો.
સાગર, આ તો ના સમજ છે, એના વતી હું તમારી માફી માંગુ છું, ખોટું ન લગાડો.
ચાલ ધારા અહીંયાથી ચાલ.
સાગર.
હા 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 હા, જાઓ, આવજો. હા
બાદલ, આ શું કર્યું તે? તારે લીધે એ લોકો જતા રહ્યા, એને કેટલું ખોટું લાગ્યું હશે.
હા આ તમને પણ આ જમાઈનું, તમારી દીકરીનું જ દાંત છે, કેમ એનું જ ઉપરાણું લેજો. આ દીકરાની તો કઈ પડી જ નથી તમને. હા.
બીના, તું મારો ફોન તો ઉપાડ. તું બાદલથી નારાજ છે ને? હું ક્યારની તને ફોન કરું છું, ઉપાડ.
હે માં, હા તું પેલી ગમાર બીનાને ફોન કરતી હતી. હા, અરે માણ એનાથી છુટકારો મળ્યો છે અને તું એને ફોન કરે છે, તને શરમ નથી આવતી? હા.
નાલાયક, તું દારૂ પીને આવ્યો છે. હવે તો તે હદ વટાવી દીધી.
હા હા, વટાવી દીધી છે અને હજી વટાવી દઈશ. શું કરશો? હા, કઈ નહીં થાય તમારાથી. અને સાંભળી લો, હા, બીના સાથે તમારે વાત નથી કરવાની, સમજ્યા તમે? અને જો તમને અહીંયા નો ફાવતું હોય ને તો જાઓ, તમે જતા રહો તમારી દીકરીના ઘરે, જાઓ.
નાલાયક, નાલાયક, તારા કરતા તો મારે પેટે જો દીકરી અવતરી હોત ને તો આજે મારે આ દિવસ ન જોવો પડત.
કઈ વાંધો નહીં. હમ.
હલો સાગર, સાગર, તમે ધારાને લઈને અત્યારે જ ઘરે આવી જાઓ. ના ના, ફોન ઉપર જાજુ નહીં કહેવાય, તમે તરત જ ઘરે આવો, કામ છે તમારું. હા, જય શ્રી કૃષ્ણ. આવો સાગર, ધારા, બેસો.
મમ્મી, કેમ આટલી ઉતાવળે અમને બોલાવ્યા? શું થયું?
આવી ગયા તમે લોકો? હા, આ તમને લોકોને કઈ કામ ધંધો નથી લાગતો? હમ, કે આવી ગયા મારી પંચાયત કરવા?
સારું થયું તું આવી ગયો, બાકી હું તો તને બોલાવવાની જ હતી. અને સાંભળ, આ લોકો પાસે તો બહુ બધું કામ છે, પણ આજથી તારી પાસે કોઈ કામ નહીં રહે.
એટલે તું કહેવા શું માંગે છે? હમ.
બસ એ જ કે બીના તો તને છોડીને ચાલી ગઈ ને, આજે હું પણ જાઉં છું.
મમ્મી, તું આ શું બોલી રહી છે?
હા બેટા, મને આ ઘરમાંથી જાકારો મળી ગયો છે.
કહેવા શું માંગે છે તું? હા, કઈ ક્લિયર કર ને.
જ્યારથી પરણીને આ ઘરમાં આવીને ત્યારથી એક મારી ઈચ્છા હતી કે આ ઘરમાંથી મારી મૈયત નીકળે, પણ પ્રભુની ઈચ્છા સામે માણસનું ક્યાં કંઈ ચાલે જ છે.
એ તો પ્રભુ ઈચ્છા જ બળવાન હોય મમ્મી. હા.
મમ્મી, એટલે એમ કે તું અમારી સાથે આવી રહી છે?
ના બેટા, દીકરીને ત્યાં જાઓ તો તો મારું જીવતર લાજે. આ બાદલે મને જાકારો આપતા કીધું કે જેમ બીના ઘર છોડીને જતી રહી છે ને એમ તું પણ જતી રહે. એટલે મેં એક નિર્ણય લીધો છે.
મમ્મી, આ મુતા વડે કોઈ નિર્ણય ના લેવાય. 100 વખત વિચાર કરાય અને પછી એને અમલમાં મુકાય.
ધારા, હું મારા જીવનનો છેલ્લો પડાવ મારી રીતે જીવવા માગું છું. ઘરથી તરછોડાયેલા વ્યક્તિઓ સાથે હું સમય વિતાવવા માગું છું.
એટલે તમે વૃદ્ધાશ્રમમાં જવા માંગો છો?
હા બેટા.
ના ના મમ્મી, હું તમને ત્યાં નહીં જવા દઉં. હું છું ને તમારો દીકરો, હું તમને મારી સાથે મારા ઘરે લઈ જઈશ.
સાગર, તમે મારા દીકરા છો એ વાત તો સાચી, પણ જો હું તમારા ઘરે રહું ને તો આ જગત મને સુખેથી જીવવા નહીં દે.
હા, અને એમ પણ હા દીકરા સિવાય કોઈ ભલું નહીં થાય, સમજ્યા તમે? પણ શું કરીએ, આ તમને તો તમારી દીકરીનો જ મોહ છે, તો જાઓ જાઓ એના ઘરે જઈ શકો, જાઓ.
બાદલ, તું થોડી વાર ચૂપ રહીશ?
સાગર, મને મારી દીકરીએ એકવાર કીધું હતું કે માં, તારા દુઃખનું કારણ તારો દીકરો જ બનશે. આજે એ શબ્દો મારી સામે આવીને ઊભા રહ્યા છે. મારા દીકરા બાદલે મને જાકારો આપ્યો છે.
મમ્મી, પત્યું તારું. આ તારા જેવી વેવલી માં મેં ક્યાંય નથી જોઈ. આ તારા જેવી માં હોય ને એ જ દીકરાઓને બગાડે છે. રડે છે શું હવે?
બેટા, તું હજી માં નથી બની ને એટલે આ બધું કેવું સહેલું છે. અરે લોકોના ઘરમાં તો વહુના લીધે સાસુને વૃદ્ધાશ્રમમાં જવું પડે છે, પણ મારા ઘરમાં તો મારા દીકરાને લીધે મારે વૃદ્ધાશ્રમમાં જવું પડે છે.
હા તો ચલ ને, હું તને મૂકી જાઉં. વૃદ્ધાશ્રમમાં જવું છે.
ધારા, તને બોલતા પણ શરમ નથી આવતી? તારે મમ્મીને વૃદ્ધાશ્રમમાં મૂકવા જવા છે?
તો શું કરું? મમ્મી આપણી સાથે આવવાની નથી, અને જો કદાચ આવશે ને તો મનને મારી મારીને રહેશે. એના કરતાં સારું કે આશ્રમમાં મૂકી આવું ને તો મમ્મીને પણ ખબર પડે અને આને પણ થોડું ભાન આવે. શરમ વગરનો.
ચાલ ધારા.
આવું છું તારી સાથે તને મૂકવા, પણ મારી એક વાત સાંભળી લે. આ પપ્પાના જેટલા પેન્શનના પૈસા છે ને, એ બધા તું આશ્રમમાં દાન કરી દેજે, આને ના આપતી. ચાલ.
અરે મમ્મી, તમે મને આમ છોડી જ ના જઈ શકો. અરે હું તો એમ જ કહેતો હતો. અરે પપ્પાનું પેન્શન તો, અરે મારી વાત તો સાંભળો. કુમાર, ધારા, મમ્મી, બધા મને છોડીને જતા રહ્યા.